Akashvani જો હી ભુજ કેન્દ્ર આય. રજૂ કરિયું તા કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ. કાર્યક્રમ સુણધલ મણી ભા ભેનરે કે જીગર જોબનપુત્રા જા રામ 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 રામ. એઆઈ અને ટેકનોલોજી જે જમાને જી અંદર ઘણા મળે અલગ અલગ ટ્રેન્ડ અચેન તા. પા સોશિયલ મીડિયા જો જેટલો ઉપયોગ કરિયું તા, ઈ સોશિયલ મીડિયા જે અંદર નવા નવા ટ્રેન્ડ પા નેરો તા, અચેન તા, પા ઈ ટ્રેન્ડ કે ફોલો કરિયું તા, ટ્રેન્ડ પ્રમાણે પા પણ કોઈ વસ્તુ બનાવ્યો તા અને ઈ વસ્તુ જો આનંદ ગણો તા અને એને મેં કી ખોટો ના. હેવર જો એકડો નવો ટ્રેન્ડ આવ્યો હોય જેને મેં ગૂગલ જી જેમિનાઈ જોકો સર્વિસ આય ઉ એકડો સારી ટ્રેન્ડ શરૂ કે એન જી અંદર જે મહિલાઓ આહિન ઈ પંજો ફોટો અપલોડ કઈએ તા અને ઈ ફોટો એકડો સારી પહેરેલો ફોટો જहिड़ो વે મહિલા જો અहिड़ो ફોટો બને થો અને એને પુઠિયા પા ઈ ફોટે કે ડાઉનલોડ કરી અને કॾા પણ પોસ્ટ કરી સઘો था. त અॼु પા ॻाल्हि करे વારા આહિयूं ई ટ્રેન્ડ વિશે. त હલો કરિયું ॻાલ્हि કે ई ટ્રેન્ડ કુરો आहे અને ई ટ્રેન્ડ કે ફોલો કરીને પા કોરો કરી સઘો અને ટ્રેન્ડ કે ફોલો કરતી વખતે પાકે કોરો ધ્યાન રખે जी ज़रूर आहे. સૌથી પહેલાં त જેકો ગૂગલ જી જેમિનાઈ आहे ई हिकिड़ी એઆઈ સર્વિસ आहे જંહિંખે પાણ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ચओ था, ઉનજી हिकिड़ी સર્વિસ आहे. હાણે इन में हिकिड़ो નવો એઆઈ ઇમેજ એડિટિંગ ટૂલ જે आहे से લોન્ચ કરે में આયો आहे, જે हिकिड़ो વિન્ટેજ લુક પાકે ॾिए थो. એટલે કે પાણ અहिड़ો ચઈ સઘો કે જેકો બિ કાર્યક્રમ સુણે था इन खे ख़बर आहे કે નાઇન્ટીઝ जी અંદર બોલીવુડ जी जेको बि पिक्चर અચંદી હુઈ, ફિલ્મूं અચંદી હુઈ, इन जी અંદર ई टाइप जा लुक हूंदा हुआ हीरोइनो जा, जंहिं में हिकिड़ी ब्लैक के लाल कलर जी साड़ी वे અને ई साड़ी सिल्क जी वे, જંહિંથી કરીને ई જે આખો જે લુક आहे इन जो ई પ્રમાણે હૂંદો હુઓ. હાણે હાણે જે ज़माने में त કદાચ અहिड़ો લુક બહુ નેરે લાइ નથો મળે જંહિંખે પાણ વિન્ટેજ લુક ચઈ સઘूं. त અहिड़ો हिकिड़ो વિન્ટેજ લુક ક્રિએટ કરે લાइ કરીને જેમિનાઈ જેકો आहे से हिकिड़ो સારી ટ્રેન્ડ શરૂ કઈ आहे. इन में પાણ पंहिंजो સાદો ફોટો અપલોડ કરી સઘો था અને ई ફોટો અપલોડ થઈ પુઠિયા પવન में જેકો हिकिड़ी લહેરાંદી સાડી વે ई टाइप जो फोटो પાકે ई બનાવીને ॾिए थो. इन में शिफॉन स्टाइल जी साड़ी पण અચે थी અને એનખે ચઈ સઘો પાણ કે इन में गोल्डन our lighting વે थी, ગ્રેની ટેક્સચર વે થો અને એકદમ વિન્ટેજ લુક પાકે દે में અચે થો, જંહિંથી પાણ કદાચ પાંજો પંજો પણ ફેસ નેરિયું त પાકે પણ ઓળખ ન થઈએ કે ई ખરેખર ई પાણ જ અઈયો કે ॿिયો કોઈ आहे.
અને બહુ સરસ ई વસ્તુ आहे અને ई એઆઈથી કરે में અચે થો અને સોશિયલ મીડિયા में ખાસ કરીને ઇન્સ્ટાગ્રામ તે એન જો હેવર જો બહુ જ ટ્રેન્ડ હલ્યો आहे અને પાણ નેર્યા હૂંદાસીં કે ઘણે મળે જેકો મહિલાઓ આહિનિ સે ई પ્રમાણે जी પોસ્ટ બનાઈ અને સોશિયલ મીડિયા તે શેર કઈ आहे. હાણે ई जेको बि ટ્રેન્ડ આયો आहे ई એટલો લોકપ્રિય थिए जो કારણ કોરો आहे, ई પણ પાણ खे થોડુંક વીચારે જहिड़ो आहे કે જે લોકો હિન ટાણે ई પ્રોગ્રામ સુણनि था અને इन में कोई नाइंटीज़ जा हूंदा, जेको नाइंटीज़ में पिक्चरूं जा शौक़ीन हूंदा, त इन खे ख़बर आहे કે જૂને समय में अहिड़ा फिल्म पोस्टर हूंदा हुआ जंहिंजे अंदरि हीरोइन जे वे पिक्चर जी इनखे सिल्क अथवा त विंडिंग जंहिंखे चओ पाण, એટલે મતલબ કે સિલ્ક जी સાડી વે અને ई પવન में લહેરાંદી વે, ई टाइप जा આખા જે દ્રશ્ય વે ઉ પોસ્ટર में લગાए में અચંદા હુઆ. અને ई કોરો आहे કે ઉ સમય जी ફેશન વઈ અથવા તો પાણ ઈअं ચઈ સઘો કે ઉ સમય માण्हू ई टाइप जी जे છટા વઈ હીરોइन जी से ગમતી વઈ. એનખે રેટ્રો બ્લેક બાસ્ટર લુક પણ ચવાંદો હુઓ અને ई હેવર જો પણ પાણ નેરી સઘો था કે ઘણી વાર ઘણી પિક્ચરો में પાણ खे નેરે લાइ મિલે થો કે નાઇન્ટીઝ જો કોઈ અહિड़ો સીન ક્રિએટ કરે में અચે त इन जी અંદર ई વસ્તુ વતાए में અચે थी. હાણે ई ज जे पाण ટ્રેન્ડ જંહિંખે પાણ ચऊं था इन में कोरो करे जो आहे ખરેખર કે इन में पाण जे फोटो अपलोड करियूं था ई त ખરેખર નોર્મલ કપड़े में વે थो, પણ એન પુઠિયાં કોરો थिए थो કે જે એઆઈ आहे इनखे ફટાફટ ई टाइप जे फोटो में કન્વર્ટ કરી ॾे थो. इन સાથે इन जी લાઇટિંગ અને ટેક્સચર પણ અહિड़ा વે था કે જેકો પાણ खे नेरीने પાણ એકદમ જ આશ્ચર્યચકિત થઈ વઞો કે पंहिंजे फोटे में ई टाइप जो આખો ચેન્જ થઈ વઞે થો કે જંહિં में મૂંખે લॻે થો કે પાણ એકદમ શેર કરે લાइ કરીને એકદમ તત્પર થઈ વઞો त એકદમ ज़बरदस्त ઇફેક્ટ आहे. હાણે શેર કરે લાइ કરીને જ त પાણ બનાयूं था त ई जे દરેક વસ્તુ आहे ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ, સ્નેપચેટ, દરેક માण्हू खे અहिड़ी ઇચ્છા વે थी કે ભઈ મુંહિંજો જે ફોટો आहे ई એકદમ આકર્ષક વે અને આઉં આકર્ષક ફોટો શેર કરાં. त ई जे આકર્ષક ફોટો જે શેર કરે जी જે લાગણી आहे અથવા त ગેલછા आहे इन जे कारणे અहिड़ा ફોટોઝ પાણ શેર કरूं था અને इन में મજા પણ અચે थी અને પાણ खे બહુ મળે લાઈક અને इन जी અંદર કમેન્ટ્સ પણ મિલनि था. ही ટ્રેન્ડ જેકો આયો आहे ही ટ્રેન્ડ જે અંદર કોરો જોખમ आहे त સૌથી પહેલાં त પાણ અહિड़ો ચઈ સઘો કે ई જે પ્રાઇવસી જે બારે में જે आहे इन में થોડી તકલીફ ઊભી થઈ સઘે थी, કારણ કે એઆઈ જે आहे ई કદાચ જે पंहिंजे ઓરિજિનલ ફોટોઝ में ન વે અहिड़ी પણ વસ્તુ એડ કરી સઘે થો, કારણ કે એઆઈ आहे ई આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ आहे ને એનખે અહીં ફોટો ॾियो था त ई ફોટો જે आहे इनखे कहिड़ी रीति વધારે આકર્ષક બનાઇણો इन जो ફોકસ इन તે વે थो. त શક્ય आहे કે इन में આજ पंहिंजी जे પ્રાઇવસી आहे ई થોડી બ્રેક थिए थी. હાણે નેરો પાણ જે એક્સેસ ॾियूं था જે પણ पंहिंजो એઆઈ आहे इनखे पाण पंहिंजे મોબાઈલ जो એક્સેસ ॾियूं था त इन में कोरो थिए थो કે ભઈ इनखे जे पंहिंजा जूना ફોટોઝ આહિનિ, पंहिंजे મોબાઈલ जा जेको ડેટા આહિનિ અથવા त સોશિયલ મીડિયા પ્લેટફોર્મ તે પણ જેકો અપલોડેડ આહિનિ ई મળે जी માહિતી ઇનખે મિલે थी. પાણ ई ज મંચ તાનું डीप फेक અहिड़ो हिकिड़ो સॼો કાર્યક્રમ સુણ્યા હુઆસીં કે જંહિંજી અંદર ફોટે જો ઉપયોગ કરી અને સॼો हिकिड़ो ફેક વીડિયો બનાવે में અચે થો અને ई મड़े ઘણે મड़े સેલિબ્રિટી સાથે પણ થઈ વિયો, બરોબર? રશ્મિકા મંદાના વે કે ॿिया કોઈ સેલિબ્રિટી વે, એન સાથે ई મુદ્દો બની વિયો आहे त डीप फेक जो ख़तरो પણ રહે થો. એન સાથે સાથે પાણ खे ई પણ ख़बर आहे કે પાણ જॾહિં અहिड़ो ફોટો અપલોડ કરિયું था તॾહિં જે પણ पंहिंजो फोटो વાપરે थी अहिड़ी जेको वेबसाइट आहे ई ऑथेंटिकेट हुअणी એટલે કે યોગ્ય હુઅણી ज़रूरी आहे। અहिड़ो न थी वञे કે પાણ કોઈ અहिड़ी વેબસાઇટ તે ફોટા ચઢાઈ વઞો કે જેકો વેબસાઇટ જ લીગલ ન વે त कोरो करी सघाजे। મતલબ કોરો પાણ खे અहिड़े ટ્રેન્ડ में ભાગ ન ગણનું त त બહુ ખરાબ ચોવાજે, કારણ કે પાણ त ટ્રેન્ડ કે એન્જોય કરે में મનો था त પાણ खे કોરો કरणું त ई ટ્રેન્ડ में યોગ્ય રીતે અગર પાણ જોડાજો था त इन में કોઈ જ ખરાબી ન आहे। એટલે કે પાણ ઓફિશિયલ ગૂગલ જેમિની में અગર ઉપયોગ કરી અને पंहिंजो फोटो બનાવીઓ था त इन में कीअं ज खोटो आहे न। કોઈ પણ અहिड़ो पंहिंजो पर्सनल फोटो इन में अपलोड करे जी ज़रूर न आहे। इन साथे साथे जेको बि फोटो पाण अपलोड करो था पाण इन में ध्यान रखो कि ॿिए कोई जो फोटो पाण साथे कोई अहिड़ो व्यक्ति न वे जंहिंजो फोटो पाण भूल थी अपलोड करी वञो, મતલબ કે પાણ સાથે કોઈ વ્યક્તિ आहे અहिड़ो फोटो पाण अपलोड करे जो टाळंदासीं, બરોબર? पंहिंजो सिंगल फोटो ज पाण अपलोड कंदासीं जंहिंथी કરીને મિસયુઝ ન थिए ॿिए कोई जे फोटे जो। इन સાથે સાથે પાણ खे ध्यान रखे जी ज़रूर आहे કે પાણ ભલે અहिड़े સારે પ્લેટફોર્મ તે, મતલબ ગૂગલ જેમિનાઈ જેકો आहे से हिकिड़ो ऑथेंटिकेट પ્લેટફોર્મ आहे, इन ते અગર પાણ पंहिंजो फोटो वझो था त इन में की प्रश्न न आहे, पण ई फोटो वझो इन पहिलां पाण कोर कंदासीं तो के फोटे में जो तारीख़ ॾसांदी वे त पाण कढी वधंदासीं, फोटे में जो समय ॾसांदो वे त पाण कढी वधंदासीं, अने અગર इन जी अंदरि कोई प्लेस ॾसांदो वे, प्लेस ॾसांदो वे એટલે પ્લેસ जो નામ લખેલો વે पंहिंजे फोटे जी अंदरि त ई पण पाण कढी वधंदासीं, जंहिंथी કરીને पंहिंजा जेको डिजिटल फुटप्रिंट आहिनि से कोई खे न मिलनि। इन સાથે સાથે પણ ધ્યાન રખંદાસીં કે એઆઈ ઇમેજ में जेको कोई અहिड़ो ગેર સમજણ थिए અથવા त असहज વે, ઘણીવાર અहिड़ो વે थो કે पंहिंजो फोटो त बरोबरि वे पण बैकग्राउंड जो फोटो कोई असहज वे, બરોબર, બેકગ્રાઉન્ડ में કોઈ અहिड़ो દ્રશ્ય વે જે સહજ ન आहे त પાણ ધ્યાન રખંદાસીં અहिड़ो फोटो પાણ અપલોડ નહીં કરિયું। इन સાથે સાથે દુરુપયોગ થઈ શકે અથવા त ખોટી જાણકારી અથવા અફવા ફેલાય અहिड़ो ફોટો પણ પાણ અપલોડ નહીં કરિયું। સાથે સાથે પાણ खे ध्यान रखे जी ज़रूरी आहे કે पंहिंजो फोटो पाण अपलोड करियूं था त इन जी संपूर्ण जवाबदारी पंहिंजी थिए थी, इन जी अंदरि जे डिजिटल प्लेटफॉर्म आहे इन जी कोई ज जवाबदारी न आहे।
પાણ ટ્રેન્ડ ફોલો કરિયું તા, પાંકે ટ્રેન્ડ ફોલો કरणो ખપે અને ગૂગલ जी જેમિનાઈ જેકો સર્વિસ आहे से ઓથેન્ટિકેટ आहे, પણ જॾહિં અપલોડ થઈ વઞે પુઠિયા પાણ ડાઉનલોડ કરી અને કॾાય પણ ई ફોટો પોસ્ટ કરિયું था અથવા તો કોઈકે મોકલિયું था त इन પુઠિયા जी જવાબદારી કોઈ જ ડિજિટલ પ્લેટફોર્મ जी थिए नथी। એન સાથે સાથે પાંકે ધ્યાન રખે जी ज़रूर आहे કે કોઈ પણ રીતે પાંકે અहिड़ो લॻે કે પાંજે ફોટે જો કॾાય મિસયુઝ થયો आहे त પાંકે તાત્કાલિક ધોરણથી સાયબર પોલીસ સ્ટેશન में અથવા સાયબર સેલ में રિપોર્ટ કરે जी ज़रूर आहे। એઆઈ જનરેટેડ જેકો બી ઇમેજીસ પાણ બનાવીયું था ई ખાલી મજા લાइ અને ક્રિએટિવિટી લાइ બનાવીયું था, કોઈ કે હેરાન કરે લાइ, કોઈ जी ઈચ્છા વિરુદ્ધ, ઈચ્છા વગર પા એન જો ફોટો અપલોડ કરી અને એન જો અहिड़ો ફોટો બનાए બનાવ્યો त ई યોગ્ય ન आहे। એટલે પાંકે ધ્યાન રખે जी ज़रूर आहे કે પાંજો કોઈ મિત્ર आहे અને પાંકે એન જો ફોટો બનાવણો आहे त ઉ એન जी પરમિશન વગર પા નહીં બનાવી શકો। त અગર અहिड़ी માહિતી जी પા ધ્યાન રખંદાસીં त ટેકનોલોજી જો ઉપયોગ કરી ટ્રેન્ડ કે ફોલો કરી સઘંદાસીં અને ટ્રેન્ડ કે ફોલો કરી કરંદાસીં અને પા સેફ પણ રહંદાસીં। त હલો કરિયું ગાલ में અॼु પા ॻाल्हि કર્યાસીં ગૂગલ જેમિનાઈ જાય સારી ટ્રેન્ડ વિશે। આકાશવાણી જો હી કેન્દ્ર હંમેશા તત્પર રહ્યો आहे કે કહિડી રીતે અસીં આકે નવી નવી ટેકનોલોજી વિશે जी ॻाल्हि પુજાयूं, નવી નવી ટેકનોલોજી જો ઉપયોગ આકે સખાयूं અને નવી નવી ટેકનોલોજીથી પાંજો રોજિંદો જીવન જે आहे से બહેતર બનાવ્યું। એન સાથે સાથે ઈ મંચ જો ઈ પણ हिकिड़ो વિશેષ પ્રયત્ન રહ્યો आहे કે નવી નવી જેકો પણ ટેકનોલોજી અચે थी એનથી આકે વાકેફ કરાય जी સાથે એનથી કોરો કોરો સાયબર ક્રાઇમ થઈ શકે ઈ आहे, કોરો કોરો ધ્યાન રખે જहिड़ी ॻाल्हि आहे અને કોરો અहिड़ी વસ્તુ आहे કે જેનથી પા બચો સે પણ અસીં આકે પુજાयूं था। ई પ્લેટફોર્મ, ई મંચ અहिड़ો आहे કે જે આકે છેલ્લે કેટલાય વખતથી નવે નવે સાયબર ક્રાઇમ વિશે जी ॻાલ્हि પુજાए थो અને પુજાईंदો रहंदो। સાયબર ક્રાઇમથી પા બચો, પાંકે અગર ई સાયબર ક્રાઇમ વિશે ખબર પઈ વઈ आहे त પા બે કે પણ જાગરૂક કર્યો અને અहिड़ी રીતે મણે કે ખબર પઈ વઞે કે ટેકનોલોજી જો વ્યવસ્થિત ઉપયોગ કરી અને પા પાંજી જિંદગી કે બહેતર બનાવ્યો અને સાથે સાથે સાયબર ક્રાઇમથી પણ બચો, જેનથી કરીને ટેકનોલોજી જો ઉપયોગ પા લાइ કરીને સેફ થઈ વઞે। त ई પા ॻાલ્हि કર્યાસીં એન સાથે પાંજે કાર્યક્રમ જો ટાઈમ પણ પૂરો થઈ લાइ આયો आहे। त ॾियो રજા, વળી પાછે નવે કાર્યક્રમ में અને નવી વિષય વસ્તુ સાથે પા ભેગા થીંદાસીં। કાર્યક્રમ જો પ્રસારણ આકાશવાણી જે Bhuj કેન્દ્ર તા કરે में આયો।